પરંતુ આ માર્ગમાં કેટલાક મોટા ભયસ્થાનો છે. જેમ કે કદાચ શિષ્ય ક્ષણિક ભાવાવેશને વાસ્તવિક ધર્મપિપાસા સમજી બેસે. એ આપણે આપણામાં પણ જોઈ શકીશું. આપણા જીવનકાળમાં આપણે જેને ખૂબ ચાહતા હતા તેવી કોઈક વ્યક્તિ મૃત્યુ પામે છે. તુરત આપણે આઘાત અનુભવીએ છીએ. આપણને લાગે છે કે જગત આપણા હાથવેતમાં આવીને સરકી જાય છે. આપણને કોઈ એક વધુ દ્રઢ અને વધુ ઉચ્ચ આશ્રયની આવશ્યકતા ભાસે છે તથા આપણે ધાર્મિક બની જવું જ જોઈએ એમ આપણને લાગે છે. થોડા દિવસોમાં જ તે ભાવતરંગ શમી જાય છે અને આપણે પહેલાં જ્યાં હતા ત્યાંના ત્યાં જ રહીએ છીએ. આપણે સૌ ઘણે ભાગે આવા આવેશોને સાચી ધર્મપિપાસા માની લેવાની ભૂલ કરીએ છીએ. પરંતુ જ્યાં સુધી આવા ક્ષણિક આવેશોને આપણે વાસ્તવિક માનવાની ભૂલ કરીએ છીએ ત્યાં સુધી આપણા આત્માને સત્ય ધર્મ માટેની સાચી ભૂખ જાગશે નહીં તથા આપણામાં આધ્યાત્મિકતાનું સિંચન કરનાર સાચી વ્યક્તિ પણ મળશે નહીં. એટલા માટે જ્યારે જ્યારે સત્યની શોધ કરતાં કરતાં આપણા વાંછિત સત્યની ખોજ વ્યર્થ થઈ એવી ફરિયાદ કરવા આપણે પ્રેરાઈએ, ત્યારે એવી ફરિયાદ કરતાં પહેલાં આપણું પ્રથમ કર્તવ્ય આપણા પોતાના અંતરમાં નિરીક્ષણ કરવાનું અને હૃદયની આ વ્યાકુળતા વાસ્તવિક છે કે નહીં તે તપાસવાનું રહે છે. તે વેળા ઘણા કિસ્સાઓમાં જોઈ શકાશે કે આપણે સત્યને ગ્રહણ કરવા માટે યોગ્ય ન હતા, અગર આપણી આધ્યાત્મિક તૃષા સાચી ન હતી. શક્તિ સંચારક ગુરુના સંબંધમાં તો વળી વધારે મોટા ભયસ્થાનો રહેલા છે. ઘણા લોકો અજ્ઞાનમાં ડૂબેલા હોવા છતાં તેમના અંતરના અહંકારમાં તેઓ પોતાને સર્વજ્ઞ માને છે. વળી તેઓ માત્ર ત્યાં જ અટકતા નથી, પરંતુ બીજાઓનો બોજો પોતાના ખભે ઉપાડી લેવા તૈયાર થઈ જાય છે અને આ રીતે અંધ અંધને દોરવા જતાં બંને ખાડામાં પડે છે. અવિદ્યાયામ અંતરે વર્તમાનાઃ સ્વયં ધીરાઃ પંડિતં મન્યમાનાઃ દમદ્રમ્ય માણાઃ પરિયંતિ મૂઢા અંધેનૈવ નિયમાના યથાંધા.
અવિદ્યામાં વસતા આ અતિમૂઢ આત્માઓ આત્મવંચનામાં પોતાને બુદ્ધિમાન સમજે છે અને મિથ્યા જ્ઞાનથી ફૂલાઈને તેઓ અહીં તહીં ઠોકર ખાતા એક આંધળો બીજા આંધળાને દોરીને લઈ જતા જેમ ગોળ ગોળ ફરે તેમ ફર્યા કરે છે. કઠોપનિષદ. જગત આવા માણસોથી ભરેલું છે. પ્રત્યેક વ્યક્તિ ગુરુ બનવા માગે છે. પ્રત્યેક ભિખારી લાખ રૂપિયાનું દાન કરવા ચાહે છે. આ ભિખારીઓના જેવા જ આ ગુરુઓ પણ હાસ્યાસ્પદ છે.